કાનૂન કે હાથ લંબે હોતે હૈ, આ કહેવત માત્ર ફિલ્મી ડાયલોગ નથી, પરંતુ હકીકત છે. પત્નીની હત્યા કર્યા પછી છેલ્લા 25 વર્ષથી નામ બદલીને નાસતો ફરતો આરોપી આખરે પોલીસ સકંજામાં આવી જ ગયો છે. જુઓ આ સ્પેશિયલ રિપોર્ટ.
25 વર્ષ પહેલા હત્યા, 2025માં સકંજામાં. વલસાડનો વોન્ટેડ અંતે લોકઅપમાં. સસ્પેન્સ ફિલ્મને ટક્કર મારે તેવી રિયલ કહાની.
પત્નીની હત્યા બાદ હત્યારો પતિ હવાલાતમાં. આરોપી ગમે તેટલો શાતિર હોય, તે ફક્ત થોડાક સમય માટે પોલીસની નજરથી બચી શકે છે, તે વાત ફરી એક વખત પુરવાર થઈ છે. Valsad જિલ્લા એલસીબી પોલીસે એક એવા આરોપીને દબોચ્યો છે જે 25 વર્ષથી એક હત્યાના ગુનામાં ફરાર હતો. ચોંકાવનારી વાત એ છે કે આ આરોપી વર્ષોથી પોલીસની નજર સામે જ હતો, તેમ છતાં પોલીસ તેના ગુનાહિત ભૂતકાળથી અજાણ હતી. જો કે અંતે ભાંડો ફૂટતા ફિલ્મી કહાનીને ટક્કર મારે તેવી ઘટના સામે આવી છે. પોલીસની ગિરફ્તમાં ઉભેલા આ કાતિલનું નામ યોગેશ ધીરેન્દ્ર શુક્લા છે, જે મૂળ ઉત્તર પ્રદેશના દેવરિયા જિલ્લાનો રહેવાસી છે, જે આજથી 25 વર્ષ પહેલા વાપીમાં રહેતો હતો અને પોતાની જ પત્નીની હત્યા કરી ફરાર થઈ ગયો હતો. વર્ષ 1997માં તે યુપીથી ગુજરાતના વાપી શહેરમાં આવ્યો હતો અને એક ખાનગી કંપનીમાં કામ કરતો હતો, જ્યાં તેના લગ્ન પ્રેમીલા સાથે થયા હતા. 3 વર્ષ સુધી તો લગ્ન જીવન બરાબર ચાલ્યું હતું. જો કે વારંવાર દંપતી વચ્ચે ઝઘડા થતા પતિ ધીરેન્દ્ર શુક્લાએ બોથડ પદાર્થના ઘા મારી ગળું દબાવી પોતાની જ પત્નીની હત્યા કરી નાખી હતી.
સન 2000માં જે આરોપી છે પ્રકાશ ધીરેન્દ્ર શુક્લા, એ ઉત્તર પ્રદેશથી અહીંયા એક મંગલમ ઓર્ગેનિક કંપનીમાં કામ કરવા માટે આવેલો હતો અને 2000માં જ એના પ્રેમીલા નામની એક વ્યક્તિ સાથે લગ્ન થયા હતા. લગ્ન બાદ તરત જ એ બંને જણા વચ્ચે ખૂબ જ ઝઘડાઓ થતા હતા અને એક દિવસ આ બંને વચ્ચે ઝઘડામાં ઉગ્ર બોલાચાલીમાં જે આરોપી છે યોગેશ ધીરેન્દ્ર શુક્લા, એણે પોતાની પત્નીને જે બોથડ પદાર્થ છે એના મરણતોડ ફટકાઓ માર્યા હતા અને એનું ગળું દબાવીને એની હત્યા કરી દીધી હતી. હત્યા કર્યા બાદ એણે પોતાનો જે ભાઈ છે રાજકપૂર ઉર્ફે બબલુ શુક્લા, એની સાથે સાથે એના મિત્રો પ્રકાશ અને હીરા યાદવ અને સાથે કુલદીપ ચૌધરી અને એની માતા લીલાવતી દેવી, આ બધાએ ભેગા મળીને જે લાશ છે એને સળગાવી દેવા માટે, સગે વગે કરી દેવા માટે આ જે પ્રકાશ છે એની રિક્ષામાં એ લોકો લાશ લઈને અવાવરું જગ્યાએ વટાર ગામની સીમમાં લઈ ગયા હતા. અને લાશ ફેંક્યા બાદ એને જ્યારે એ સળગાવવા જતા હતા ત્યારે કોઈ વ્યક્તિ, પ્રાઇવેટ વ્યક્તિ જે કુદરતી હાજતે ત્યાં જતું હતું એ આ જોઈ ગયો હતો અને ત્યાંથી એ લોકો લાશ ફેંકીને ભાગી ગયા હતા. જે તે સમયે પોલીસે તાત્કાલિક આ બનાવની અંદર અકસ્માતમાં દાખલ કરીને પીએમ કરાવ્યા બાદ તાત્કાલિક એની અંદર મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અનઆઇડેન્ટિફાઈડ જે ડેડ બોડી મળી હતી એને આઈડેન્ટિફાઈ કરવામાં આવી હતી અને એના આધારે આ પ્રકરણમાં જે આરોપીઓ છે બબલુ શુક્લા, એની સાથે સાથે પ્રકાશ મૌર્યા અને એની સાથે સાથે કુલદીપ ચૌધરી, આ બધા આરોપીને પકડી પાડવામાં આવ્યા. પરંતુ જે મરણ જનાર જે વ્યક્તિ છે પ્રેમીલા, એનો પતિ જે મુખ્ય આરોપી યોગેશ શુક્લા, એ છેલ્લા 25 વર્ષથી આ મર્ડરના ગુનામાં નાસ્તો ફરતો હતો.
મહત્વનું છે કે આરોપીએ પોતાનું પાપ છુપાવવા તેના ભાઈ રાજકપૂર ઉર્ફે બબલુ શુક્લા તથા માતા લીલાવતી, ભાઈના બે મિત્રો કુલદીપ ચૌધરી અને પ્રકાશ ઉર્ફે કલ્લુ મૌર્યાની મદદથી પત્ની પ્રેમિલાની લાશ સગેવગે કરવા ષડયંત્ર રચ્યું હતું. આ તમામ આરોપીઓએ સાથે મળીને પ્રેમિલાના મૃતદેહને રિક્ષામાં નાખી વાપીના છેવાડે આવેલા વટાર વિસ્તારમાં એક જગ્યાએ ફેંકવા અને તેને સળગાવવા માટે પ્લાનિંગ કર્યું હતું. જો કે પ્રત્યક્ષદર્શી સમગ્ર ઘટનાક્રમ જોઈ જતા તમામ લોકો ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. જો કે ધીરેન્દ્ર શુક્લા સિવાય તમામ આરોપીઓને પોલીસે દબોચી લીધા હતા, પણ શાતિર ધીરેન્દ્ર શુક્લા પોલીસની પકડથી દૂર રહેતો હતો. વર્ષો વીત્યા બાદ તે ફરી Valsad પરત ફર્યો હતો. પત્રકારની ઓળખ ઊભી કરી યુટ્યુબ ચેનલ ચલાવતો હતો, જેની જાણ ક્રાઇમ બ્રાન્ચને થતા અંતે તે જેલના સળિયા પાછળ ધકેલાયો હતો.
જે તે સમયે ઘણા સમય સુધી એ પોતાના વતનમાં રુદ્રપુર, ઉત્તર પ્રદેશ ભાગી ગયો હતો અને ત્યાંથી જ્યારે પોલીસ દ્વારા એની તપાસ કરવામાં આવશે નહીં એવું એને લાગતા એ છેલ્લા કેટલાક વર્ષોથી Valsad આવી ગયો છે અને વલસાડમાં પોતાની ઓળખ આનંદ તરીકે આપીને એ અલગ અલગ જગ્યાએ અહીંયા રહેતો હોય છે. પરંતુ જે ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે એણે જે પકડાયેલા આરોપી હતા બબલુ, એની સાથે સાથે લીલાદેવી, આ બધાની ખૂબ જ ડિટેલ્ડ પૂછપરછ કરી હતી, એનું ઇન્ટ્રોગેશન કર્યું હતું. સાથે સાથે જે નવગાખરી ગામ છે દેવપુરા ઉત્તર પ્રદેશનું, ત્યાં જઈને પણ ખાનગી રાહે સંપૂર્ણ તપાસ કરવામાં આવી હતી અને એના આધારે હ્યુમન અને ટેકનિકલ ઇન્ટેલિજન્સ આધારે આરોપી યોગેશ ધીરેન્દ્ર શુક્લા પોતાનું નવું નામ આનંદ ધારણ કરીને અહીંયા રહે છે. અને સાથે સાથે એવી હકીકત મળી હતી કે એ gujarat ગંગા સંપૂર્ણ રાષ્ટ્રીય સમાચાર પત્ર નામના એક જે પત્રકાર તરીકે એમાં કામ કરે છે અને સાથે સાથે પોતાની યુટ્યુબ ચેનલ હની ન્યૂઝ નામની યુટ્યુબ ચેનલ પણ ચલાવે છે અને વલસાડના મોગરાવાડીમાં રહે છે એ હકીકત મળી હતી અને એના આધારે ક્રાઇમ બ્રાન્ચે એને ગઈકાલે મોડી રાતે એને પકડી પાડ્યો છે. 25 વર્ષ જૂના હત્યાના ગુનામાં, પત્નીની હત્યાના ગુનામાં નાસ્તો ફરતો જે પતિ હતો યોગેશ ધીરેન્દ્ર શુક્લા, એને પકડીને જે મરણ જનાર છે એને અને એના પરિવારને ન્યાય અપાવવામાં Valsad જિલ્લા ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે.
ગુનાહિત ભૂતકાળના ચોપડા ખંખેરવાનું ગુજરાત પોલીસે શરૂ કર્યું છે, ત્યારે જોવું એ રહ્યું કે આવા ધીરેન્દ્ર શુક્લા જેવા વધુ કેટલા આરોપીઓ જેલના સળિયા પાછળ ધકેલાય છે. Priyank Patel, Gujarat first, Valsad.